સમગ્ર રાજ્યમાં ગુજરાત પોલીસ દ્વારા તારીખ 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી 2024 સુધી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે જેસીઆઈ પોરબંદર અને પોરબંદર પોલીસના સંયુક્ત ઉપક્રમે માર્ગ સલામતી માસની ઉજવણીનો ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. પોરબંદર પોલીસ અને જેસીઆઈ દ્વારા સતત એક મહિના સુધી જુદા જુદા કાર્યક્રમોના માધ્યમથી રોડ સેફ્ટી મંથનું ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટ્રાફિક જાગૃતિના સેમિનાર અને કાર્યક્રમો, રસ્તામાં અકસ્માત થાય ત્યારે જરૂરી પ્રાથમિક સારવારની તાલીમો, એસટી, ઓટો અને સરકારી વાહનોના ડ્રાઈવરોના આંખ ચેકઅપ કેમ્પ, જનજાગૃતિ રેલી, બેનર અને પત્રિકા વિતરણ, વાહનોમાં રિફ્લેક્ટરો લગાવવા, શાળા કોલેજના વિદ્યાર્થીઓને રોડ સેફ્ટી અંગે માર્ગદર્શન સહિતના કાર્યક્રમો યોજી ટ્રાફિક જાગૃતિ લાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવશે. આ માસ દરમિયાનના કાર્યક્રમોમાં પોરબંદરની દરેક સામાજિક સંસ્થાઓ અને જ્ઞાતિ સમાજોને પણ જાગૃતિ અભિયાનમાં સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. ઉદ્ઘાટન સમારોહના અંતે પોલીસ વાહનો અને બાઇકમાં જવાનો સુસજ્જ થઈ શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજી જુદા જુદા સ્લોગનોવાળા બેનરના માધ્યમથી માર્ગ સલામતી માસની ઉજવણી અને ટ્રાફિક જાગૃતિનો સંદેશ આપ્યો હતો. માર્ગ સલામતી માસની ઉજવણીના ઉદ્ઘાટન સમારોહમાં નાયબ પોલીસ અધ્યક્ષ ઋતુ રાબાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. કલેક્ટર કે ડી લાખાણી, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, જિલ્લા પોલીસ અધ્યક્ષ બી you Jadeja, JCI પોરબંદરના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરણિયા, ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના અનિલભાઈ કારિયા સહિતના મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કરી માર્ગ સલામતી બાબતે જાગૃતિ લાવવા પર ભાર મૂકતા જણાવ્યું હતું કે પોરબંદરની જનતા અને જાગૃત નાગરિકોને પણ આ કાર્યક્રમમાં સાથે જોડાઈ આપણા સૌની સલામતી માટેના પોલીસના પ્રયાસને સફળ બનાવવા સહકાર આપવા અપીલ કરી હતી, કારણ કે ટ્રાફિક અને રોડ સેફટીના પ્રશ્નોનું પોલીસ અને જનતાના સહિયારા પ્રયાસોથી જ નિરાકરણ આવશે. લોકો ટ્રાફિકના નિયમોને દિલથી પાલન કરશે તો જ આપણે માર્ગ સલામતી માસની ઉજવણી કરી સાર્થક ગણાશે, કેમ કે દરેક જગ્યાએ કાયદાથી કામ લેવું શક્ય નથી. ટ્રાફિક અને રોડ સેફટી એ ફરજના ભાગરૂપે અને આપણા પોતાની સલામતી માટે જ પાલન કરીશું તો જ આવા પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાશે. આ ઉદ્ઘાટન સમારોહ કાર્યક્રમમાં સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો, જુદી જુદી જ્ઞાતિઓના આગેવાનો, પોલીસ અધિકારી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા આરજે મિલન પાણખાણીયાએ કર્યું હતું. આભાર વિધિ ટ્રાફિક પીએસઆઈ કે એન અઘેરાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ટ્રાફિક પીએસઆઈ કે બી ચૌહાણ અને ટ્રાફિક પોલીસની ટીમ તથા જેસીઆઈ પોરબંદરના પ્રમુખ આશા ગોંદિયા અને જેસીઆઈના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, પોરબંદર.
રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે આજે પોરબંદર જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમ પોરબંદર જિલ્લા પોલીસ અને જેસીઆઈ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરેલો હતો. આ કાર્યક્રમની અંદર આજે રોડ સેફ્ટી વિષય ઉપર અલગ અલગ વિષયો ઉપર મનોમંથન કરી અને પોરબંદર જિલ્લાની અંદર રોડ સેફ્ટી કઈ રીતના એન્શ્યોર કરી શકાય એ અંગે મનોમંથન કરવામાં આવેલું. આ માસ દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં રોડ એન્જિનિયરિંગની ખામી સુધારવી, ટ્રાફિક એન્ફોર્સમેન્ટ કરવું, રોડ એજ્યુકેશન માટેના અલગ અલગ કાર્યક્રમ કરવા અને ઇમરજન્સી કેર માટે કઈ રીતના સુવિધાઓ ઊભી કરી શકાય અને નાગરિકોને જાગૃત કરી શકાય એ માટેનું સમગ્ર માસનું આયોજન કરવામાં આવેલું છે. પોરબંદરની અલગ અલગ સંસ્થાઓએ પણ આજના કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લઈ અને પોલીસ વિભાગ સાથે સંયુક્ત રીતે કાર્યક્રમ કરવાની પણ પહેલ કરી છે, એને પણ અમે આવકારીએ છીએ. આ તબક્કે પોરબંદર જિલ્લાના સર્વે નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે આપ રોડ ઉપર જ્યારે વાહનનું ડ્રાઇવિંગ કરો ત્યારે સલામતીના તમામ સાધનોનો આપ ઉપયોગ કરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને પોતાની અને રોડ ઉપર ચાલતા અન્ય લોકોની પણ સેફ્ટી માટે પ્રયત્નશીલ બની અને પોરબંદર જિલ્લાની અંદર ઝીરો ફેટાલિટીનો જે ટાર્ગેટ અમે રાખેલો છે એને અચીવ કરવા માટે આપ સૌને હું પોરબંદર જિલ્લા પોલીસ વતી અપીલ કરું છું.